ભરૂચ તાલુકાના શુક્લતીર્થ ગામના તલાટી ઉમેશ પટેલ રૂપિયા 8000ની લાંચ લેતા ભરૂચ એસીબીના હાથે ઝડપાઈ ગયા છે. ફરિયાદીને વારસાઈની કામગીરી કરી આપવા લાંચની માંગ કરી હતી. ગ્રામ પંચાયતના વીસીઈ રવિરાજસિંહ પરમાર અને ચિરાગ ત્રિવેદીની પણ ધરપકડ કરવામાં આવી છે. ભરૂચ લાંચ રૂશ્વત વિરોધી શાખાએ છટકું ગોઠવીને લાંચિયા અધિકારીને ઝડપી પાડ્યા હતા. ભરૂચના શુક્લતીર્થ ગામના તલાટી ઉમેશ પટેલને રૂપિયા 8000ની લાંચ લેતા ભરૂચ લાંચ રૂશ્વત વિરોધી શાખાએ છટકું ગોઠવીને ઝડપી પાડ્યા હતા. ગ્રામ પંચાયતના વીસીઈ રવિરાજસિંહ પરમાર અને ચિરાગ ત્રિવેદીની પણ ધરપકડ કરવામાં આવી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।